નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના ધારી તાલુકાનું ખીસરી ગામ, જેને ખીસરી દુધાળા તરીકે ઓળખાય છે. અને આ જે રસ્તો તમે સામે જોઈ રહ્યા છો તે ખીસરીથી તુલસીશ્યામ તરફ જવાનો રસ્તો છે અને આ જે સામેની તરફ જે રસ્તો જાય છે તે વેજલકોઠા જાય છે. તો આજે આપણે જવાના છીએ વેજલકોઠા, કે જ્યાં જોગીદાસ બાપુ ખુમાણના સુપુત્ર એવા માણસુર બાપુની ત્યાં ખાંભી છે, એટલે કે ત્યાં ચગો છે. તો આજે આપણે એના દર્શન કરવાની છે. અને આજે રવિવાર છે અને આજે ત્યાં સુંદર મજાના યજ્ઞનું આયોજન કરેલ છે, તો આપણે તે પણ જોઈશું. અને એમનો ઇતિહાસ તો તમે બધા જાણો જ છો કે જ્યારે સાવરકુંડલાના ખુમાણો અને ભાવનગર રાજ વચ્ચે બંને વચ્ચે બહારવટું ચાલતું હતું અને આ બહારવટામાં એ લોકો ડેડાણની પર્વતમાળામાં યુદ્ધ કરી રહ્યા હતા અને એમાં માણસુર બાપુને ગોળી વાગી હતી અને તેઓ ત્યાંથી ગીરના ગામ આ બધા રખડતા રખડતા વેજલ કોઠામાં પહોંચ્યા અને ત્યાં તેમનું તે વીરગતિ પામ્યા હતા અને ત્યાં તેમે વીરગતિ પામ્યા હતા અને એના પછી ઉનડ બાપુએ ત્યાં ચગાનું નિર્માણ કરાવ્યું હતું. આ એમનો ઇતિહાસ છે. તો આજે આપણે ત્યાં જઈએ અને જોઈએ કે શું શું ત્યાં જગ્યાએ જોવા જેવું છે. ગીરમાં આવેલી આ જગ્યા ખૂબ જ ઐતિહાસિક છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. કાચો રસ્તો આવશે, લગભગ ખીસરીથી 1થી 1.5 કિલોમીટર જેટલું આ અંતર છે. તો આપણે ત્યાં જઈએ છીએ, વિડીયોમાં બન્યા રહેજો.
તો હવે અમે લોકો પહોંચી ગયા છીએ વેજલકોઠા, કે જ્યાં આપણા સૌરાષ્ટ્રના પ્રખ્યાત બહારવટિયા જોગીદાસ બાપુ ખુમાણના પુત્ર માણસુર બાપુ ખુમાણની ખાંભી આવેલી છે અને આજે અહીંયા યજ્ઞનું ખૂબ સરસ આયોજન કરેલું છે. તો હવે આપણે કોઠા તરફ જઈએ અને આપણે માણસુર બાપુ ખુમાણની જે દેવગતિ પામ્યા તેની ખાંભીના દર્શન કરીએ અને અમને આજે અહીંયા યજ્ઞનું આયોજન છે તેમાં લાભ મળ્યો છે. તો હવે તમને અમને માણસુર બાપુ ખુમાણના ખાંભીના દર્શન કરાવીએ. તો અમારા બ્લોગમાં તમે લોકો બન્યા રહેજો.
ગીર મધ્યનું આ ખીસરી ગામ છે અને ખીસરી ગામમાં વેજલ કોઠો આ જગ્યા આવેલી છે. આ જગ્યા પ્રખ્યાત જોગીદાસ બાપુ ખુમાણના પુત્ર એવા શ્રી માણસુર બાપુ ખુમાણના લીધે આ જગ્યા પ્રખ્યાત છે. અહીંયા સાથે સાથે તમે ખોડિયારમાં અને વિહતમાના પણ દર્શન કરી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો આ ગીર, સંપૂર્ણ ગીરની વચ્ચે આ જગ્યા આવેલી છે. આ સામેની તરફ જે ડુંગરો દેખાય છે તે તમને તુલસીશ્યામના ડુંગરો અને તુલસીશ્યામ સામેની તરફથી તુલસીશ્યામનો જે રસ્તો છે સામે તમે જોઈ શકો છો તે તુલસીશ્યામનો જ રસ્તો છે. આ જગ્યા ખૂબ સુંદર એવા સારી જગ્યાઓમાં આવેલી છે અને આપણે આમનો જે ઇતિહાસ છે તે શિવરાજભાઈ ખુમાણ પાસેથી જાણવાનો છે થોડાક સમય પછી. તો વ્લોગમાં તમે બન્યા રહ્યો, મજા આવશે. તો ચાલો આપણે અંદર જઈએ.
તો અમે લોકો વેજલ કોઠા પહોંચી ગયા છીએ અને અમારી જોડે શિવરાજભાઈ છે. તો શિવરાજભાઈ, આ માણસુર બાપુ છે તેનો થોડોક ઇતિહાસ અમને જણાવો તમે.
જે આ માણસુર બાપુ જે અહીંયા બિરાજમાન છે, જતી અવતાર જોગીદાસ બાપુ જે કાઠિયાવાડમાં પ્રખ્યાત જે બારવટિયા થઈ ગયા, એમના જ અંશ, એમના જ પુત્ર છે, જેઓ 14 વર્ષની ઉંમરે આ જગ્યાએ ધીંગાણામાં કામ આવી ગયા હતા. વાત એવી છે કે ભાવનગર રાજ સામે ધીંગાણું થયું હતું, બારવટું થયું હતું ખુમાણ રાજનું. ત્યારે ડેડાણની પર્વતમાળામાં બાપુને બંદૂકની ગોળી વાગી. ત્યાંથી લડતા લડતા બાપુ આ ખીહરી ગામના કોઠે આવ્યા. કોઠાનું નામ વેજલ કોઠો છે. અને બાપુને એમ થયું કે હવે મારાથી જીવાશે નહીં, મારા પ્રાણ જતા રહેશે, એટલે બાપુ આ કોઠાની અંદર આવીને એમના પ્રાણ અહીંયા છોડ્યા. અને જોગીદાસ બાપુ ખુમાણ એમના પિતાશ્રીએ અહીંયા એમને અગ્નિદાહ આપ્યો. અને પછી જોગીદાસ બાપુ ખુમાણના બીજા કુંવર ઉનડ બાપુ ખુમાણે અહીંયા રણસગાની સ્થાપના કરી. આશરે ઈસવીસન 1877માં બનાવ બન્યો હતો. 225 વર્ષ જેવું અહીંયા પૂર્ણ થયું
200 વર્ષ જેવું.
225
છે. અને કોઠો તો અતિ પૌરાણિક છે, 400-500 વર્ષ જૂનો છે.
પૌરાણિક.
કહેવાય ગામ હતું, રૂપાવટી કરીને ગામ હતું. અત્યારે તો અમુક નિશાનો છે, હનુમાનજી બેઠેલા છે, ભોળાનાથ છે, અને અહીંયા બિરાજમાન છે, વિહતમાં છે, બહાર કોઠાની બહાર ખોડિયારમાં છે.
હા,
અને બાપુ અહીંયા અત્યારે બિરાજમાન થયા છે.
હા,
અમે એમના ભાયાત પરિવાર બધા બાપુનો આજે રૂડો અવસર કર્યો છે, યજ્ઞનું આયોજન કર્યું છે અને વિધિવત બધે ભોજન પ્રસાદીનું આયોજન પણ કર્યું છે.
હા,
અને બાપુના આશીર્વાદ બધા ઉપર રહે એવી બાપુ પાસે વિનંતી.
બાપુ જ્યારે વીરગતિ પામ્યા ત્યારે તેમની ઉંમર કેટલી હતી?
આશરે 14 વર્ષની બાપુની અવસ્થા હતી વીરગતિ પામ્યા ત્યારે.
13થી 14 વર્ષ.
અને અત્યારે આ જે તમે આ જગ્યાનું જે નિર્માણ કર્યું તે તમારા ખર્ચે જ આ બધું તમે નિર્માણ કરેલ છે આ કોઠાણ?
જી જી હા, બાપુના આશીર્વાદ.
અને આ જે કોઠો જે છે તે ખીસરી ગામથી અંદાજિત કેટલા કિલોમીટર દૂર હશે?
બસ 1 કિલોમીટર, 1 કિલોમીટરમાં ઓછું છે.
એકાદ કિલોમીટર દૂર.
હા.
ઓછું છે.
અમારી જોડે ભાવનગરના રાજપુરોહિત છે. તમે પણ જોગીદાસ બાપુનું કાંઈ તમને થોડી ઘણી વાત ખબર હોય તો થોડુંક બાપુ તમે કહો.
એટલે જોગીદાસની તો ઘણી વાતો છે એમની ને વજેસંગ મહારાજની. અને જોગીદાસ કુંવર ત્યારે એમના જે ઘરના ઠકરાણા લાડબાઈ બા હતા, એમના કુંવર પણ અન્ય શિહોરમાં એમને રાખેલા રાજની અંદર.
હા હા
બારવટા પણ બંને દુશ્મનાવટ હતી, છતાં પણ એમ જોગીદાસ કુંવરના પરિવારને ત્યાં મોટા કરેલા છે અને ત્યાં જ મોટા થયા હતા અને બેન કરીને રાખેલા વજેસંગ મહારાજે.
હા
એટલે કે એમ કે જે એવું બારવટું તો જે અત્યારે કોઈ ન હોય, અને એ જે ખાનદાની, બંને કુળની ખાનદાની, એના જે વખાણ છે એની જતી સતી.
હા
અને સામે જે જોગીદાસ જે કુંવરની સાથે વજેસંગ મહારાજ અને એ બધું જે જૂથ, એટલે કે એ તો ઇતિહાસની અંદર અમર થઈ ગયેલી વાત છે. અને એની જેટલી વાતો ઓછી કરીએ એટલી ઓછી છે એમ કે એને ઇતિહાસની અંદર એ જતી સતીમાં એ ગણાય છે એમ કે જોગીદાસ કુમાર જ્યારે ત્યાં દાદા બાપુ અવસાન, વજેસંગજીના કુંવર અવસાન પામેલા અને એ વખતે પ્રથમ ત્યાં આવેલા અને ત્યારે જ પબ્લિકને ખબર પડી કે જોગીદાસ કોણ એમ એ વખતે જોયેલું.
હા બસ કોણ હા,
બાકી તો એના નામે ઘણા કે ચરી ખાતા એમ શિહોર, પણ એક રાગડો કોળી નહીં બધા એના નામે લૂંટફાટ થતી એમ, પોતે લૂંટફાટ નતા પણ એના નામે બીજા ચરી ખાતા હતા.
બીજા કરતા.
અને શિહોરની યારે તો બહુ એને જૂનો નાતો એમ, એ પરંપરા છે આખી.
એટલે એ જે માણસો કુંવરની બધા તો નાની ઉંમરમાં એ બધા અને સૂર્યવાન સુરવીરતા અને ખાનદાની જે છે એ આ કુળની અંદર. અને ગોહિલ કુળ સાથે તો પુરાણો નાતો ચાલે હવે કાઢી દો જે આદા ખુમણ પહેલાનો એમ.
હા
એટલે કે એ હતા તો બોલે એટલે
સુજાત ખાન કરીને જે ભાવનગરની ફૌજમાં એનું નિશાન પાક્કું હતું કે એ બંદૂકની ગોળી એના બંદૂકમાંથી છૂટે એટલે કોઈ વાગે જ તે. અને એ ભડાકો ડેડાણની પર્વતમાળામાં થયો,
થયો
હા
ધીંગાણું થયું. એટલે જોગીદાસ બાપુએ એમ કીધું કે બંદૂકનો અવાજ થયો પણ નિશાન ખાલી જાય નહીં સુજાત ખાનનું.
નહીં એમ
પણ કોઈ બોલ્યા નહીં. પછી થોડાક આગળ આવી ગયા ને અહીંયા પહોંચ્યા તે માણસુર બાપુ કીધું એ બંદૂકની ગોળી ખાલી નથી ગઈ, મને પડખામાં વાગી ગઈ છે.
પડખામાં વાગી
અને બાપુએ ભેટ બાંધી દીધી હતી. અને ડેડાણથી આશરે ઘણા
હા,
બધો અહીંયા તો
કિલોમીટર અહીંયા અંતર થઈ જતું છે. અને બાપુ અહીંયા નદીના અંદર ઘોડી ઉપરથી ઉતરી ગયા કે બાપુ કે મારા પ્રાણ અહીંયા જાય તો ત્યાં મારા વંશ વારસો કેમ જુવાર કરવા આવશે. પછી બાપુ અહીંયા વિખોડિયા ભરી ભરીને કોઠા ઉપર ચડ્યા અને આ કોઠાની અંદર બેઠા અને અહીંયા બાપુએ પ્રાણ છોડ્યા.
પણ છે જૂનો જૂનો છે.
એવો ઇતિહાસ જોગીદાસ બાપુના પડપોત્ર જેઠસુર બાપુ ખુમાણ અને એમના કુંવરી જે વડિયા લક્ષ્મણ બાપુ વેરે હારે હતા એમની પાસેથી આ વાત જાણવા મળી હતી કે ઉનડ બાપુ ખુમાણે અહીંયા રણસગાની સ્થાપના કરી.
હા
એને સ્થાપના કરી ઉનડ બાપુ.
હા,
અને ઉનડ બાપુ ખુમાણના ઘેરેથી જે રાણીબા હતા એમને સ્વપ્નમાં બાપુ આવેલા, એવી વાત થયેલી કે મારે અહીંયા બેઠવું છે એમ,
બેસવું હશે એમ.
હા
કે અહીંયા મારા પ્રાણ ગયા હતા. એટલે
એટલે આ બની ગયા પછી 80-90 વર્ષ પછી જે છે એની સ્થાપના થઈ. બાકી તો ત્યાં ચાલુ જ હતું એમ. એને જે પ્રતાપ બતાવો તો એનું તે જ ચાલુ હતું એમ ઘરકુટુંબમાં એમ.
પછી ઉનડ બાપુએ પ્રમાણ માંગ્યું કે ભાઈ તમે સોને આવો તો હું માનું કે તમે અહીંયા વીરગતિ પામ્યા છો અને અહીંયા બિરાજમાન છો.
હા,
એટલે ત્યાંથી આંબરડીથી ચારણ દંપતી તુલસીશ્યામની જાત્રા કરવા જતા હતા અને પછી અહીંયા વિહા મોકાવા રોકાણા અને બાપુ એમનું અસલ સ્વરૂપ લઈને જે નાની અવસ્થાનું સ્વરૂપ લઈને આવ્યા અને સોનાનો તોડો દીધો આ રીતનો કે જાઓ કે ઉનડ ખુમાણને જઈને આંબરડી આપી દેજો કે કોણે આપ્યો હતો કે માણસુર બાપુ ખુમાણે આ તોડો આપેલો છે.
હમ,
છે
ત્યારે એ સભા ભરીને આંબરડીમાં બેઠા હતા બાપુ અને જઈને દંપતીએ કીધું કે લ્યો ઉનડ ખુમાણ, આ માણસુર ખુમાણે તોડો આપેલો છે, તો કે આ ક્યાં બનાવ બન્યો હતો. એટલે બાપુ પછી એમને અહીંયા દંપતી સાથે અહીંયા આવ્યા અને વિધિવત બાપુની અહીંયા સ્થાપના કરી અને અહીંયા જ અગ્નિદાહ બાપુને દીધો હતો એવી માન્યતા છે, બાપાથી જાણવા મળ્યું હતું.
પ્રદીપભાઈ, જ્યાં સુલભભાઈનું કામ પૂર્ણ થઈ જાય ત્યાં મોકલજો.
જોગીદાસ બાપુ ખુમાણ જે છે તેમને કેટલા પુત્રો હતા?
જોગીદાસ બાપુને તો 5 થી 7 પુત્રો હતા, જે બારોટના ચોપડામાં લખાણ મળે છે એ પ્રમાણે. એમાં લાખા ખુમાણ, હરસુર ખુમાણ, ઉનડ ખુમાણ, માણસુર ખુમાણ અને ગોલણ ખુમાણ અને નાગ ખુમાણ કરીને હતા અને નામેરી આલા ખુમાણ પણ એમના સંતાન હતા.
પ્રદીપભાઈ.
અને આ લાખા બાપુ ખુમાણના કુંવર છે જોગીદાસ બાપુ, લાખા બાપુ, લાખા બાપુ સોરી જોગીદાસ બાપુ, માણસુર બાપુ, એમ બીજા કુંવર છે જોગીદાસ બાપુ, લાખા બાપુ, લાખા બાપુ, એભલ બાપુ, જેઓનો ખાંભી સ્વરૂપ છે આગરિયા એમનું.
માણસો
અને એમના પુત્ર જેઠસુર બાપુ અને એમના કુંવરી વડિયા હારે હતા જનુબાઈમાં.
અને જોગીદાસ બાપુ ખુમાણ અને જે ભાવનગર સ્ટેટ વચ્ચે જે બહારવટું ચાલ્યું તે કુલ કેટલા વર્ષો સુધી ચાલ્યું હતું એ તમને કઈ ખ્યાલ છે?
એ તો પેઢીથી ચાલતો હતો.
ત્રણ પેઢી, આશરે ત્રણ પેઢી જોગીદાસ
3 પેઢી.
સાતમી પેઢી છે.
બાપુની
સાતમી પેઢી છે.
બારવટામાં ચાલી હતી.
શિવરાજભાઈ સાતમી પેઢી છે.
અને હાદા બાપુ ખુમાણે બારવટાની શરૂઆત કરી. હાદા બાપુનો શીરછેદ થયો તો 112 વર્ષની અવસ્થાએ ધીંગાણામાં, જેઓની રણચગો છે ઘુઘરાળા ગામે બાબરા પાસે. પછી એમના પુત્ર મોટા ગેલા ખુમાણ, જેમનો આંબા ગામે શીરછેદ થયો તો ત્યાં ધીંગાણું થયું હતું લાઠીની ફોજ સામે, ત્યાં બાપુનો રણચગો છે. અને એમના કુંવર ચાપરાજ બાપુ ખુમાણ, જેઓ મીંઢોળ બંધા કામ આવી ગયા હતા, એમનો રણચંગો અહીંયા ગીરમાં જ છે બાપુનો રણચગો. અને આ બીજા જોગીદાસ બાપુના કુંવર જે માણસુર બાપુ, જેને બંદૂકની ગોળી વાગી ગઈ હતી, બાપુ અહીંયા ધીંગાણામાં કામ આવી ગયા હતા. અહીંયાથી હીરાવા ગામ છે, ત્યાં જોગીદાસ બાપુના મોટા બાપુના દીકરા એભલ બાપુ ખુમાણ છે, જ્યાં બાપુ ધીંગાણામાં કામ આવેલા. આવી ત્રણ પેઢી એક સાથે કામ આવી ગયેલી. એમના ભાઈઓ, ભત્રીજાઓ, પૌત્ર બધા ધીંગાણામાં ઘણા આમાં એમના લીલા માથા ઉમેરી દીધા અને એને શહાદત હોરી હતી અને આવો મોટો ઇતિહાસ બની ગયો હતો. અને પછી રાજકાજ રીતે સમાધાન થયું, અરે કહુંબા લેવાના અને ઘણા વર્ષો સુધી મિત્રતા રહી હતી એવી ને એવી
છે.
હા,
ચોક્કસ.
એવી આજ સુધી દાખલા જોવા મળે છે. અને એનું પ્રમાણ કે આ રાજપુરોહિતજી અહીંયા પધાર્યા એ આ મોટું પ્રમાણ છે.
ના ના, પ્રમાણે તો પરંપરા છે જૂની.
તો આ હતો આપણે માણસુર બાપુ ખુમાણ અને જોગીદાસ બાપુનો ઇતિહાસ, અને તમે દાદાના દર્શન પણ કરી શકો છો.
હા હા, બસ ઠાકર મહારાજ.
એમનું બાળ સ્વરૂપનું આ જે ચિત્ર છે જૂનું, આખું 14 વર્ષની અવસ્થાએ
આળિક ચિત્ર છે આમાં.
અહીંયા ખીરી ગામે જ એમાં સંવંતવાર સાથે લખાણેલું છે. અહીંયા બાપુનું ચિત્ર બનાવ્યું જોશી મદનલાલ કરીને છે, એમને લખેલું.
હા, એ અંદર વાંચ્યું.
તો આ હતો માણસુર બાપુ જોગીદાસ બાપુ ખુમાણનો ઇતિહાસ. આ જાણીને તમને બધાને ખૂબ જ આનંદ થયો હશે. તો આ વિડીયોને તમે જેમ બને એમ ખૂબ જ શેર કરો અને લોકો સુધી પહોંચાડો. આ ઇતિહાસને આપણે ઉજળો કરીએ. આ જે જગ્યા જે છે તેનું હું લોકેશન ડિસ્ક્રિપ્શનમાં નીચે આપી દઈશ, તો અહીંયા તમારે આવવા માટે સરળતા રહેશે. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. અમે અનેક વિવિધ પ્લેટફોર્મ જેવા કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ત્રણે પણ છીએ, તો તેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.